નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો સોમવારના રોજ. મિત્રો, હાલ આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, કેરીમાં હાલ દિવસે દિવસે થોડો થોડો વધારો થતો જાય છે. આજે પણ મિત્રો જોઈએ તો થોડો એવો આવકમાં વધારો જોવા મળી રહેલો છે. હાલ અંદાજિત મિત્રો બોક્સની આવકમાં વાત કરીએ તો મિત્રો આઠ હજાર બોક્સની આસપાસની મિત્રો આજે આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ જોઈએ તો હમણાં મિત્રો થોડી જ વારમાં અહીંયા શરૂઆત થવાની છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
લે છસો, સાડા છસો, પોણા છ, સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લે.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આનો, આઠસો પચીસ.
પચાસ હે, પચાસ પૂરી. જોઈ લ્યો, સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ, આઠસો ને પિંચોતેર, આઠસો ને પિંચોતેર રૂપિયા લે.
આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, જોઈ શકો તમે. આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
એક બે માલ છે, એક ને છપ્પન ખાલી.
ગોતિયા ગોતિયા.
કોને કોણ ના પડે? એ આઠસો ને પચાસ, પંચોતેર, નવસો પચીસ. ભાઈ બંધ નાખો હવે. નવસો ને પચાસ, પિંચોતેર, નવસો ને પિંચોતેર રૂપિયા લેખ રાજકોટ.
નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. નવસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
હા, દરિયા નદિયા, દરિયા નદિયા.
એ સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, આઠસો, પોણા નવસો, નવસો, નવસો રૂપિયા લેખ આંબા સામી.
નવસો રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો આ માલના. નવસો રૂપિયામાં આ માલ વેચાણો છે, નવસો રૂપિયા.
એ એક હજાર પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો ને પિંચોતેર. મોડી કરે, મોડી મોડી મોડી. ભારત ફ્રૂટ લે, અગિયારસો ને પિંચોતેર રૂપિયા.
અગિયારસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
બેતાલીસ માં બાવીસ વધે ખાલી. એ નવસો પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર પચીસ, પચાસ એક હજાર ને પચાસ લે કોજો.
એક હજાર ને પચાસ રૂપિયામાં ભાવ થયો છે આમાં, જોઈ શકો છો. એક હજાર ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે.
એ ત્રણસો
એક હજાર ને પચાસ રૂપિયામાં માલ વેચાણો.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, એક વન છસો થયા ખાલી. જાઓ તો. અરે છસો સાતસો રૂપિયા લે જે કે.
છસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, નાનું ફળ છે, છસો રૂપિયામાં વેચાણું છે નાનું ફળ.
એ છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, આઠસો થયા ખાલી. સાતસો, હવા આઠસો, હવા સાડા આઠસો, જાઓ જાઓ, સાતસો ને પચાસ રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા મીડિયમ ફળ છે, સાતસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, છસો ને પચાસ રૂપિયા.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, છસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
આઠસો, આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, નવસો ને પચાસ લે ખાંભા શામજી.
નવસો ને પચાસ રૂપિયા ભાવ માલ વેચાણો છે, જોઈ શકો તમે. નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
ઓય વાહ ભાઈ વાહ વાહ.
તમે લેવા જ શું લેવા આવ્યો કે આટા મારવા આવ્યો હોય? પછી નહીં આવી જાય હમણાં મોંઘી મચાવવા મનશે ઓલી બાજુ.
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો,
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. રાજાપુરી છે, છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે અમારે.
એ આઠસો, સાડા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, નવસો થઈ ગયા. જાઓ જાઓ, નવસો થઈ ગયા, નવસો થઈ ગયા, નવસો ને પચાસ, નવસો ને પચાસ રૂપિયા લે પૂરા.
નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ કેસર ફળ છે, નવસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે.
ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પોણા છસો લે ઇમરાન ચોટલી.
એક નંબર બાકી, એક નંબર બાકી.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે મિત્રો આના. અને પાંચ કિલોના બોક્સમાં જો મિત્રો, પાંચ કિલોનો ભાવ છે પાંચસો ને પંચોતેર રૂપિયા પાંચ કિલોના.
એક હજાર ને પચાસ.
મજા કરી દઉં.
એ ભારત કરી જો. એ નીતિનભાઈ ફૂલ વીઆઈપી કંટાળો.
એ અગિયારસો લેખ બાદશાહ.
અગિયારસો રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ દસ કિલોનો ભાવ છે, અગિયારસો રૂપિયામાં વેચાણો છે આ માલ.
હજાર
ઓ હાથ ખોલી નાખો, હરાજી બંધ થઈ ગઈ, ઊભી રહી ગઈ.
લાખ કબીર.
એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે અને આ દસનો ભાવ છે મિત્રો, એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો તમે,
એ અગિયારસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, જાઓ જાઓ, ચૌદસો, એ ચૌદસો, એ જમભાઈ બાલાજી.
ચૌદસો રૂપિયાનો ભાવ થયો છે. આ જોઈ શકો છો તમે, સુપર ગીર કંટાળાનો માલ છે, ચૌદસો રૂપિયા ભાવ થયો છે. સુપર હો, કાંઈ ઘટે નહીં. ચૌદસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે, સુપર કેસર,
નવ છે આમાં. હજી થોડી બહુ જોતી હોય તો બધું લઈ લે. હાલો, નવ છે ખાલી. એ નવ ના નવસો, હવા નવસો, સાડા નવસો, નવ દો, સાડા નવસો થયા. નવસો ને પચાસ, નવસો ને પચાસ રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
નવસો ને પચાસ રૂપિયા. ગીર કંટાળાનો માલ છે, મીડિયમ ફળ છે મિત્રો, નવસો ને પચાસમાં વેચાણો છે. જોઈ શકો છો તમે.
એ નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, અગિયારસો પચાસ થયા. બારસો, જાઓ જાઓ, બારસો રૂપિયા લે.
ચાલો, એથી મોટી જોઈ લેજો.
જમો જમો જમો.
જોઈ લ્યો, જોઈ લ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દસ દસ જમ્બો વહી ખાલી.
છે ખાલી
આમાં દસ જ જમ્બો વહી. બોલો, એક હજાર પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો
વીસ માંથી દસ.
પચીસ.
પચીસ, પચાસ, પંચોતેર, બારસો, બારસો રૂપિયા લગે યાર વાંકાને.
તો મિત્રો બારસો રૂપિયામાં પહેલા વેચાણું તો એ માલ છે, ગીર કંટાળાનો માલ છે અને મોટું ફળ છે, બારસો રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે. અને આ એના પછી વેચાણો એ માલ છે બારસો રૂપિયામાં, જોઈ શકો છો. આના બારસો રૂપિયા ભાવ થયો છે. આ મોટું ફળ છે, જમ્બો ફળ છે, આ ગીર કંટાળાનો છે, આના બારસો રૂપિયા ભાવ થયો છે, બારસો રૂપિયા.
હાલો, આમાં દસ છે ખાલી. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો ત્યાં ખાલી. સાતસો ને પચાસ. હું નામ?
કલ્પેશભાઈ રાજકોટ. સાતસો ને પચાસ રૂપિયા. મીડિયમ નાનું ફળ છે, સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ગીર કંટાળા.
હાલો, બાર છે આમાં, બાર. પચીસ, પચાસ, નવ દસ, પંચોતેર, અગિયારસો, હે, અગિયારસો રૂપિયા ગુના થતા.
અગિયારસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો, અગિયારસો રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, આ માલ અગિયારસો રૂપિયામાં વેચાણો, અગિયારસો રૂપિયા.
આમાં આમાં તો રાખે.
વકલ વકલ ભાઈ. કેટલાનો વકલ છે? હા, બોલો બોલો બોલો. હા, બોલો બોલો બોલો. કેટલા થયા?
એને દઈ દો ને ભરીને.
ભરીને દીધી દીધું.
હા, એક ગામ
નવસો રૂપિયા લાખ એક જ કે.
ક્યાં મળે? આમાં ઉભા હે ભાઈ.
કેમ છે? તો એકાવન કઈ અરે કે બી.
એમને કીધું ભરીને મેલી દો.
નવસો ને પચાસ રૂપિયામાં અમાલ વેચાણો છે. જોઈ શકો તમે, નવસો ને પચાસ રૂપિયા ભાવ છે. કેસર કેરી નવસો ને પચાસ. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે મંગળવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો અને ચેનલ પર તમે જો પહેલી વાર આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.